સ્વાગત છે મિત્રો તમારું ગુજરાતી સુવિચાર ભાગ ચારની અંદર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે સુવિચાર નંબર ત્રેવીસથી સત્યાવીસ લખવાના છે, તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. અને જો તમને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરી તમારા પાંચ મિત્રો સુધી આ વિડીયોને શેર કરી દેજો. અને આપણી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આપણી યુટ્યુબ ચેનલમાં રોજ સવારે આઠ વાગે શિક્ષણને લગતા વિડીયો અપલોડ કરવામાં આવે છે. તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરી તમારા પાંચ મિત્રો સુધી શેર કરજો. અને જો મિત્રો તમે ભાગ ત્રણ ના જોયો હોય તો તેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં નાખી દેવામાં આવેલ છે, તો ત્યાંથી તમે ભાગ ત્રણ જોઈ લેજો. આ ભાગ ચાર છે. આમાં આપણે સુવિચાર નંબર ત્રેવીસથી સત્યાવીસ લખવાના છે અને સમજવાના છે, તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો મિત્રો, લખવાની શરૂઆત કરીએ. ત્રેવીસમા નંબરનો સુવિચાર છે તેને લખીએ. ચાલો મિત્રો લખીએ. ત્રેવીસમો સુવિચાર છે, બનવું હોય બનવું હોય તો નમક જેવું બનો. બનવું હોય તો નમક જેવું બનવું. બનવું હોય તો નમક જેવું બનવું. હાજરી ભલે હાજરી ભલે ના નોંધાય, હાજરી ભલે ના નોંધાય, પણ ગેરહાજરી પણ ગેરહાજરી તો છેલ્લે સુધી ગેરહાજરી તો છેલ્લે સુધી વર્તાય. મિત્રો જોઈ શકો છો, ત્રેવીસમા નંબરનો સુવિચાર આપણે લખી દીધો છે. ચાલો આપણે સુવિચારને વાંચીએ. સુવિચાર છે ત્રેવીસમો, બનવું હોય તો નમક જેવું બનવું, હાજરી ભલે ના નોંધાય પણ ગેરહાજરી તો છેલ્લે સુધી વર્તાય. ત્રેવીસમો સુવિચાર છે મિત્રો. ત્યારબાદ સુવિચાર નંબર ચોવીસ, ચાલો તેને લખીએ. તમે ભલે તમે ભલે ગમે તેટલા તમે ભલે ગમે તેટલા બુદ્ધિશાળી બુદ્ધિશાળી હોવ, તમે ભલે ગમે તેટલા બુદ્ધિશાળી હોવ, પણ જો એ પણ જો એ ભલા માણસને પણ જો એ ભલા માણસને છેતરવા વાપરતા હોય તો એ બુદ્ધિ તો એ બુદ્ધિ નથી, ચાલાકી છે. તો મિત્રો, સુવિચાર નંબર ચોવીસ છે, ચાલો તેને વાંચીએ. તમે ભલે ગમે તેટલા બુદ્ધિશાળી હોવ, પણ જો એ ભલા માણસને છેતરવા વાપરતા હોય તો એ બુદ્ધિ નથી, ચાલાકી છે. ત્યારબાદ સુવિચાર નંબર પચીસ. ચાલો મિત્રો, પચીસમાં નંબરનો સુવિચાર લખીએ. હવે વિડીયોમાં જોડાયેલા રહેજો અંત સુધી. હવે આપણે પચીસમાં નંબરનો સુવિચાર લખવાનો છે. પચીસમાં નંબરનો સુવિચાર એવો છે, માણસને અહંકાર માણસને અહંકાર અને ગેરસમજ માણસને અહંકાર અને ગેરસમજ એકલો પાડી દે છે. અહંકાર વ્યક્તિને અહંકાર વ્યક્તિને સત્ય જોવા દેતો નથી. અહંકાર વ્યક્તિને સત્ય જોવા દેતો નથી અને ગેરસમજ અને ગેરસમજ વ્યક્તિને અને ગેરસમજ વ્યક્તિને સત્ય સમજવા દેતી નથી. તો મિત્રો, પચીસમા નંબરનો સુવિચાર છે તેને વાંચીએ અને સમજીએ. તો ચાલો વાંચીએ. માણસને અહંકાર અને ગેરસમજ એકલો પાડી દે છે. મિત્રો, એકદમ ધ્યાનથી સમજજો સુવિચારને. માણસને અહંકાર અને ગેરસમજ એકલો પાડી દે છે. અહંકાર વ્યક્તિને સત્ય જોવા દેતો નથી અને ગેરસમજ વ્યક્તિને સત્ય સમજવા દેતી નથી. ત્યારબાદ સુવિચાર નંબર છવ્વીસ. સુવિચાર નંબર છવ્વીસ છે તેને લખીશું. ભરોસાની કિંમત ભરોસાની કિંમત ભરોસાની કિંમત બે વ્યક્તિ ભરોસાની કિંમત બે વ્યક્તિ વધુ જાણતા વધુ જાણતા હોય છે. ભરોસાની કિંમત બે વ્યક્તિ વધુ જાણતા હોય છે. એક તે જેના પર એક તે જેના પર લોકો ભરોસો નથી કરતા અને બીજો તે અને બીજો તે જેનો ભરોસો બીજો તે જેનો ભરોસો કોઈએ તોડ્યો હોય. તો મિત્રો, સુવિચાર નંબર છવ્વીસને વાંચીએ. ભરોસાની કિંમત બે વ્યક્તિ વધુ જાણતા હોય છે. એક તે જેના પર લોકો ભરોસો નથી કરતા અને બીજો તે જેનો ભરોસો કોઈએ તોડ્યો હોય. તો મિત્રો, ત્યારબાદ સુવિચાર નંબર સત્યાવીસ તેને લખીએ.
કોઈ વ્યક્તિ સાથે કોઈ વ્યક્તિ સાથે મિત્રો આગળ લખીએ, કોઈ વ્યક્તિ સાથે સંબંધ પૂરા કોઈ વ્યક્તિ સાથે સંબંધ પૂરા થઈ ગયા પછી કોઈ વ્યક્તિ સાથે સંબંધ પૂરા થઈ ગયા પછી પણ તેની અંગત વાતોને કોઈ વ્યક્તિ સાથે સંબંધ પૂરા થઈ ગયા પછી પણ તેની અંગત વાતોને જાહેર ન કરવી એને જ ખાનદાની કહેવાય કહેવાય. તો મિત્રો સુવિચાર નંબર છેલ્લો છે સત્યાવીસ, તો વાંચીએ. કોઈ વ્યક્તિ સાથે સંબંધ પૂરા થઈ ગયા પછી પણ તેની અંગત વાતોને જાહેર ન કરવી એને જ ખાનદાની કહેવાય. તો મિત્રો આજના વિડીયોમાં આપણે સુવિચાર નંબર ત્રેવીસથી સત્યાવીસ લખ્યા અને સમજ્યા. જો તમે ભાગ ત્રણ ના જોયો હોય તો તેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં નાખેલી જ છે, તો ત્યાંથી ભાગ ત્રણ જોઈ લેજો. અને આ ચોથો ભાગ છે. હજી મિત્રો આપણે પાંચમો ભાગ પણ બનાવવાનો છે, તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તે વિડીયોમાં આપણે અઠ્યાવીસથી શરૂઆત કરીશું લખવાની, તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. અને જો આ વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી તમારા પાંચ મિત્રો સુધી શેર કરજો. અને આપણી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવ્યા હોય તો આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala subscribe કરજો. કેમ કે મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં રોજ સવારે આઠ વાગે શિક્ષણને લગતા વીડિયો અપલોડ કરવામાં આવે છે અને મિત્રો તમને કામમાં પણ લાગી શકે તેવા વીડિયો આપણી ચેનલમાં અપલોડ કરવામાં આવે છે. તો ચેનલને જરૂર જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને તમારા પાંચ મિત્રો સુધી શેર કરજો.